નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. એક પ્રશ્ન હતો, ખોડ તળાવ ગામમાં પીએચસી કે સીએચસી સેન્ટરનું કામ ચાલી રહ્યું છે, ત્યાં કેટલાક ગામજનોએ વિરોધ કર્યો હતો, તો તેની સામે વળતો જવાબ આપવા માટે ગ્રામ પંચાયતના સરપંચ સામે આવે છે. તેઓનું કહેવું કંઈક એવું છે કે ગ્રામ પંચાયતના લોકો સહમત છે, ત્યારે કેટલાક લોકો આનો વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટના શું છે, કોણ કયા હેતુથી આનો વિરોધ કરી રહ્યો છે, તે સમગ્ર ઘટના આપણે સરપંચશ્રીના મુખે જાણીએ. જી મેમ, આપનું નામ?
ચૌધરી નિજાબેન અર્જુનભાઈ.
જી, આપ અહીં સરપંચ તરીકે છેલ્લા કેટલા વર્ષથી છો?
હમણાં ચાર વર્ષ થઈ જવાના.
ચાર વર્ષથી જવાના.
હમ.
આપના ગામની અંદર વિકાસના કામોમાંથી એક સબ સેન્ટર કે આરોગ્ય કેન્દ્રનું કામ ફાળવવામાં આવેલ છે, જેનું કામ હાલ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે કેટલાક ગામના લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે જગ્યા યોગ્ય નથી, જે જૂની જગ્યા હતી તે યોગ્ય છે. તેના માટે આપ શું કહેશો?
જે જૂની જગ્યા છે તેમાં જ્યારે માપણી કરવામાં આવી સબ સેન્ટર માટે, ત્યારે આગળ મોટો રસ્તો બને એવું છે ને પાછળ મંદિર આવી જાય છે, એટલે એ જ નંબર પર બીજો જગ્યા છે જ્યાં બાજુમાં, ત્યાં જગ્યા ખાલી છે, એમાં અમે બનાવીએ છીએ.
જી, ગૌચરનો ગ્રામ પંચાયતની અંદર સિત્તોતેર નંબરનો સર્વે નંબર છે, જે સરકારી પડતર ગૌચર છે, જેના એ જ નંબરની અંદર ટોટલ બાર એકરનો નંબર છે. આ એ જ નંબરના સર્વે નંબરમાં બીજા સ્થળે આપ બનાવવાનું કહો છો, પણ લોકો કહે છે કે ત્યાં ખાડો છે, ગટર લાઈન છે, તો ત્યાં રોગચાળો ફાટવાની સમસ્યા કદાચ ભવિષ્યમાં ઉદ્ભવી શકે છે. તો આ જે સબ સેન્ટર છે તે જૂની જગ્યાએ નહીં પણ નવી જગ્યાએ બને તેનાથી લોકોને શું ફાયદો થશે તે જણાવશો?
એ તો લોકોને શું ફાયદો થશે કે અહીંયા વચમાં છે, બધાનું સેન્ટરમાં પડે છે, એટલે આવવા જવામાં એ લોકોને સુવિધા સારી મળી રહે એમ. એના માટે વચ્ચે બનાવીએ તો સારું રહે એવું છે.
જી, હવે આ તમામ મામલામાં ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયત ઉપર આક્ષેપ એવા પણ થયા હતા કે આપના પતિ દ્વારા પણ ગ્રામ પંચાયતનો ભાર સંભાળવામાં આવે છે કે ઠરાવો હોય છે કે અન્ય કોઈ કામગીરી હોય છે એમાં દખલઅંદાજી કરવામાં આવે છે, તેવા ગ્રામજનોના આક્ષેપ હતા. તેના માટે આપ શું કહેશો?
એવું કંઈ નથી, એ તો હવે જિલ્લા પંચાયતના છે ને મને મદદરૂપ થાય છે.
જી, હવે ગામજનોમાંથી એક વ્યક્તિ એક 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 વ્યક્તિ દ્વારા જી એક વ્યક્તિ એક
એ તો હવે જિલ્લા પંચાયતના કહેવાય તો મારે પતિ કહેવાય તો મારા મદદમાં તો રહેવાના જ ને.
જી જી એક વ્યક્તિ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આપ શ્રીના પતિ દ્વારા કિન્નાખોરી કરવામાં આવે છે કે પછી રાજકીય કોઈ અદાવત રાખીને આ કૃત્ય કરવામાં આવે છે અને ગામજનો અસહમત છે. તો આપ શું કહેશો કે આજે સબ સેન્ટર બને છે એની અંદર ગામજનોની સહમતિ તમારી સાથે છે બહુમતમાં?
એ તો હવે આ લોકો આવેલા છે, પૂછી લેવું. હા.
જી, આપણે ગ્રામજનો સાથે પણ સંપર્ક કરીશું, તેમને પણ પૂછીશું. સાથે આપણી સાથે જોડાયા છે આપણી સાથે જોડાયા છે ઉપસરપંચ શ્રી. ઉપસરપંચ શ્રીને આપણે પૂછીએ કે આ જે બનવા જઈ રહ્યું છે તેની અંદર તમામ સભ્યોની જે પેનલ છે એ પેનલ તેમની સાથે છે, ગ્રામજનો સાથે છે કે કેમ? જી મેડમ, આપનું નામ?
મારું નામ ચૌધરી હિનાબેન અમિતભાઈ, હું સરપંચ શ્રી તરીકેની ફરજ બજાવું છું.
જી, આપ ઉપસરપંચ તરીકેની ફરજ ભજવો છો. આજે સબ સેન્ટરનો પ્રશ્ન અત્યારે હાલ ખૂબ ચર્ચામાં છે આપના ગામની અંદર. તો જે સબ સેન્ટર જે નવી જગ્યા ઉપર બનાવવામાં આવી રહ્યું છે, જેનું કામ શરૂઆત કરવામાં આવી છે, તો એ જગ્યા ઉપર બને તો આપની જે પંચાયત બોડી પેનલ છે એને કોઈ વાંધો છે ખરો?
આનો કોઈ વાંધો નથી, બધા સભ્ય સહમત છે.
ગામની બહુલી પ્રજા કે બહુ આપણે કહી શકીએ કે બહાલી મળે તો ગામની મોટી ભાગની પ્રજા તમારી સાથે છે આ મુદ્દા ઉપર?
હા, અમારી સાથે છે.
જે રીતે ગામના સામાન્ય લોકોએ વિરોધ કર્યો હતો તે જ રીતે આપણે ગામના અન્ય સામાન્ય નાગરિકોને મળીએ છીએ ત્યારે તેઓનું મંતવ્ય શું છે તે જાણીએ. જે આપના ગામની અંદર હાલ એક મુદ્દો ચર્ચામાં છે કે સબ સેન્ટરનું કામ અયોગ્ય જગ્યા ઉપર થઈ રહ્યું છે, તેના માટે આપ શું કહેશો?
ખોડ તળાવ ગ્રામ પંચાયતના અમારા પ્રતિનિધિ શ્રી નિજાબેન નાના મોટા ગામના પ્રશ્નો કે પછી લોકહિતના કામ કરવા માટે હંમેશા એ લોકો તત્પર રહે છે અને ખોડ તળાવ ગ્રામ પંચાયતના દરેક વોર્ડ સભ્ય અને ગ્રામ પંચાયતના આગેવાનો, વડીલો, અમે બધાએ સાથે મળીને કે ગામનું આ સેન્ટર છે, અહીં આ સેન્ટર પર દૂધ ડેરી છે, સસ્તા અનાજની દુકાન છે, આંગણવાડી છે, પંચાયત ઓફિસ છે અને ગામનું સેન્ટર પડે છે, જેથી કરીને અમે આ જગ્યા ગ્રામજનોએ સાથે ભેગા મળીને આ જગ્યા અમે નિર્ધારિત કરેલ છે. એમાં ધીરુભાઈ બાબરભાઈ ચૌધરી જગ્યા હાલમાં એ ગૌચર છે, એની સાત બાર બી નથી નીકળતી, છતાં બી એ એ જગ્યા હડપવાનો પ્રયાસ કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહેલા છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહેલા છે અને અશાંતિનો માહોલ ગામમાં ઊભો કરી રહેલા છે.
જી, તો સમગ્ર ગ્રામજનોની ઈચ્છા શું છે?
ગ્રામજનોની ઈચ્છા એ જ છે કે લોકોને અહીં જ ગામમાં અમારું પીએચસી સેન્ટર કાળા વ્યારા પડે છે, ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બને તો લોકોને અગવડતા ઊભી ના થાય, પ્રાથમિક સારવાર અહીં જ ગામમાં મળી રહે, જેથી કરીને દરેક ગ્રામજનોની ઈચ્છા છે કે અહીં તાત્કાલિક ધોરણે હવે કલેક્ટરની મંજૂરી મળી ગયેલ છે અને ગ્રામ પંચાયતે ઠરાવ કરીને આપી દીધેલ છે, તો તાત્કાલિક ધોરણે બને ને લોકોને પ્રાથમિક સારવાર કે સુવિધા અહીં ગામમાં ઉપલબ્ધ થાય એવી ગ્રામજનોની માગણી છે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક ગામના અમુક લોકોનું કહેવું એવું છે કે અહીં સબ સેન્ટર ના બનવું જોઈએ, બીજી જગ્યા બનવું જોઈએ. ત્યારે એની સામે એક મોટી સંખ્યામાં લોકોનું એ પણ કહેવું છે કે ગામની અંદર એ જગ્યા જે છે તે યોગ્ય પણ છે અને સારી પણ છે અને ગામના સેન્ટરમાં એટલે ગામના મધ્યમાં આવતી જગ્યા છે, જેથી ત્યાં જો બને છે તો ગામના લોકોને સુખ સુવિધા સરળથી મળી રહે. ત્યારે આપણે અન્ય લોકો સાથે પણ ચર્ચા કરીએ આ મુદ્દે. જી કાકા, આપનું નામ?
મારું નામ ઉગમાનભાઈ સુમજીભાઈ ચૌધરી.
ગામ ખોડતલાવ, આ જ ગામનો વતની છું હું.
જી, હવે કાકા, ગામની અંદર એક ચર્ચાનો વિષય એવો છે કે સબ સેન્ટર બનાવવાની જે જગ્યા છે તે અયોગ્ય છે કે યોગ્ય છે?
યોગ્ય છે, યોગ્ય છે.
યોગ્ય છે. જી, યોગ્ય કઈ રીતે કહી શકાય?
યોગ્ય એટલે આ ગામને સેન્ટરમાં પડે છે. મંત્રી મથક, તલાટી કમ મંત્રી, આંગણવાડી આવ્યું છે. બીજી આ નાસ્તા સેન્ટર બી છે, દુકાનો છે, અવર જવર બધું થાય છે, એટલે બધાને સુવિધા સેન્ટરમાં પડે ગામના, એમાં વચ્ચોવચ એવું છે ને રોડ ટચ છે,
એટલે જી, એટલે જે જગ્યાએ સેન્ટર બને એનાથી લોકોને સુખ સુવિધા સરળતાથી મળી શકે તેમ છે.
મળી જાય. હા, એમ છે.
જી, ગામના અન્ય એક નાગરિક આપણી સાથે જોડાયા છે, એમને પણ એ જ પ્રશ્ન કે જ્યાં સબ સેન્ટર કે પીએચસી સેન્ટર બની રહ્યું છે તે જગ્યા યોગ્ય છે કે નથી? જી, આપનું નામ?
મારું નામ અમિતભાઈ ચંદુભાઈ ચૌધરી છે. હું આ ગામનો વતની છું, ખોડતળાવ ગામનો વતની છું, નાગરિક છું.
ખોડગા ખોડતળાવ ગામના વતની છે. જી જી, અહીં જે પીએચસી સેન્ટરનો એક મુદ્દો ચાલી રહ્યો છે કે અમુક લોકો કહે છે અયોગ્ય જગ્યા છે અને અમુક લોકો કહે છે યોગ્ય જગ્યા છે, આપનું શું મંતવ્ય છે?
મારે એ મંતવ્ય છે કે જે ટાઈમ અમે આ સર્વે કર્યું તે ટાઈમ આખું ક્લીન જગ્યા હતું.
હમ
એના પછી એણે જાણી જોઈને આ તબેલા બનાવેલો છે. આ પાણી જો નીકળે છે ગંદુ એ બી નહીં નીકળતું હતું. તે ટાઈમે મામલતદાર સાહેબે મેં સાથે રહીને અમે સર્વે કર્યું છે. તે ટાઈમે એકદમ ક્લીન હતું.
જી, એમના દ્વારા તો કહેવામાં આવે છે સામે પક્ષ દ્વારા કે આ વર્ષો જૂની જગ્યા છે અને વર્ષોથી અમે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ.
એ તદ્દન ખોટી વાત છે. એ હમણાં સાત આઠ મહિના કે લગભગ વર્ષ જેવું થયેલું છે. જે ટાઈમે અમે સર્વે કર્યું એ ટાઈમે આ જગ્યા એકદમ ક્લીન હતી. આ જાણી જોઈને કરવામાં આવ્યું છે.
જાણી જોઈને એના એના પાછળનો હેતુ શું છે?
હા, આ જે
જાણી જોઈને કરવા પાછળનો હેતુ શું છે?
બન એ લોકો પર્સનલી યુઝ માટે જમીન એ કરતા છે, પોતાના વપરાશ માટે જમીન બચી જાય એના માટે આ મુદ્દો ઉઠાવી રહેલા છે.
પોતાના સ્વાર્થ સિદ્ધ કરવા માટે.
હા હા, બરાબર.
જી.
હમ.
તેમજ આ સમગ્ર મામલામાં તાપી જિલ્લા પંચાયત સભ્ય પર જે આક્ષેપ થયા છે તેને લઈને જિલ્લા પંચાયત સભ્ય દ્વારા શું નિવેદન આપવામાં આવેલ છે તેને લઈને પણ વિડીયો ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે, જેથી બન્યા રહો Tapi Swaraj ન્યૂઝ ચેનલ સાથે.